Surat Bengali Jewellery Manufacture Welfare Association દ્વારા આયોજિત રક્તદાન શિબિર ગોપીપુરા હિન્દુ મિલન મંદિર ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં મહિલા સહિત અનેક લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. રક્તદાન એ જ મહાદાન છે, કારણ કે એક ટીપું લોહીને કોઈની જિંદગી બચાવી શકે છે. ત્યારે surat શહેરના ગોપીપુરા ખાતે આવેલ હિન્દુ મિલન મંદિર ખાતે Surat Bengali Jewellery Manufacture Welfare Association દ્વારા આયોજિત એક દિવસીય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદના નેતા દીપકભાઈ આફ્રિકાવાલા તેમજ સાધુ સંતો અને બંગાળી સમાજના યુવાનોથી લઈને વયોવૃદ્ધ સુધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલા સહિત અનેક લોકોએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. સાથે જ રક્તદાન કેમ્પમાં રક્તદાન કરનાર રક્તદાતાઓનું સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને બંગાળી સમાજના આદરણીય જણાવ્યું હતું કે surat શહેરમાં surat શહેરને કર્મભૂમિ બનાવીને બંગાળી જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા દર વર્ષે નિરંતર રક્તદાન તેમનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં બંગાળી સમાજના લોકો રક્તદાન કરી રહ્યા છે. લોકોને પણ અપીલ કરી હતી કે રક્તદાન એ મહાદાન છે ને એક ટીપું લોહીનું કોઈની જિંદગી બચાવી શકે, તો લોકોએ પણ રક્તદાન કરવું જોઈએ.
વાસુદેવ અધિકારી, બંગાળી જ્વેલરી સમાજમાંથી છું. સુરતમાં 1.5 લાખ જેટલી વસ્તી છે કારીગરોની. જ્વેલરી સમાજમાં કારીગરોની 1.5 લાખ જેટલી વસ્તી છે. પરિવાર સાથે 2થી 2.5 લાખ થઈ જશે, એટલે ઓલ ટોટલ બંગાળી સુરતમાં. છેલ્લા અમે 2017માં બ્લડ કેમ્પ કર્યા હતા, 550 600 યુનિટ થયું હતું. વચ્ચે પછી કોરોનાના લીધે બંધ હતું અને નાની નાની પ્રોગ્રામ તો થયા જ કરે, 200, 200, 150, 100 યુનિટના તો થયા જ કરે છે. આ વર્ષે બી રાખેલી છે, 200થી 250 ટાર્ગેટ રાખેલી છે. મોટી ભાગે લેડીસો બી છે, કારીગરો છે, બધા જ આપે છે બ્લડ. ને રક્તદાન એ બી એક મહાદાન છે કે દર 3 મહિને કરવી જ જોઈએ. દર 3 મહિને બધાને કરવી જોઈએ રક્ત. એટલે એ રક્ત બધા બીજાને કામ બી લાગે છે ને બીજાને જીવન બી બચાવે છે. આજે બપોરે 3-4 વાગ્યા સુધી ચાલશે. મોટી ભાગે કારીગર આવશે 12 વાગ્યા આસપાસ. ને આ રીતે દર વર્ષે આપણે કરતો જઈએ છીએ અને ધાર્મિક પ્રોગ્રામમાં બી થાય છે, 150, 150, 200. બ્લડ કેમ્પ આપણે દર વર્ષે 3-4 કરીએ જ છે, નાના મોટા નાના મોટા કરીએ છીએ ને એ કરવા બધાને કરવા જોઈએ. હું બધાને કહીશ કે ભાઈ, બ્લડ ડોનેટ કરો, બ્લડ દાન કરો, રક્તદાન કરો. તમારી રક્તદાનથી બીજાની જીવન બચી શકે છે.
હિન્દુ મિલન મંદિરમાં આજે Surat Bengali Manufacture Jewellery Association Welfare Trust દ્વારા રક્તદાન શિબિરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બંગાળી સમાજના મેન્યુફેક્ચર અને જ્વેલરી એસોસિએશનના તમામ અગ્રણીઓ ભેગા મળીને આ કાર્યક્રમ દર વર્ષે કરતા આવ્યા છે.
પરંતુ પ્લેગ આવ્યા પછી કાર્યક્રમ બંધ કરવામાં આવેલો અને હવે ફરીથી શરૂ કરવામાં આવ્યો છે. લગભગ 200થી ઉપર બોટલ બ્લડ ડોનેશન દર વર્ષે થાય છે. તો આ બંગાળી સમાજે સુરતને કર્મભૂમિ, ધર્મભૂમિ અને વ્યવસાયિક ભૂમિ પણ બનાવી છે અને જ્વેલરીમાં બહુ મોટો ફાળો બંગાળી સમાજનો રહ્યો છે અને સાથે સાથે હવે સામાજિક સેવા પણ કરે છે. તો એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મા કાલી એમને એવી શક્તિ આપે કે આવા સામાજિક કાર્યક્રમો પણ વારંવાર કરતા રહે. ધાર્મિક કાર્યક્રમો તો પુષ્કળ કરે છે. બ્લડ ડોનેશનમાં પણ સમાજના બધા જ લોકો ભેગા મળીને બ્લડ ડોનેશન કરે છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સૌ આગેવાનોને આ મા કાલી ફરીથી શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
મહિલાઓ પણ મોટી સંખ્યામાં રક્તદાન કરે.
હા, એક ખાસ વાત છે કે બંગાળી સમાજમાં મહિલાઓ પણ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કરે છે, કારણ કે એમને બ્લડમાં કોઈ ખામી આવતી નથી જે મહિલાઓમાં હોય છે, એટલે મહિલાઓ પણ બ્લડ ડોનેશન કરી શકે છે અને મોટા પ્રમાણમાં મહિલા બ્લડ ડોનેટ કરે છે.